હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગણિતની અંદર જે 29 તારીખ જુલાઈના રોજ લેવાયેલી એકમ કસોટી છે એનું 100% સંપૂર્ણ અને સચોટ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 9 પ્રશ્ન બેંક 1 જુલાઈ 2024, તારીખ 29/7/2024. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર પ્રકરણ નંબર 1 અને 2 પૂછવામાં આવ્યા છે. હવે તમારી શાળા દ્વારા ચોક્કસ પ્રશ્નો પૂછી અને તમારું પેપર તૈયાર કરશે. તો પ્રશ્ન 1 15 ગુણનું છે. તો ચાલો આપણે સેક્શન એ થી શરૂ જ કરી દઈએ. ખરા ખોટા જણાવો. વર્ગમૂળમાં 225 એ અસમય સંખ્યા છે. ખોટું. સમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ હંમેશા શાંત હોય છે. ખોટું. પાઈ માઇનસ 3 અસમય સંખ્યા છે. ખરું, સાચું. દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ખરું, સાચું. 1 અને 2 ની વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ આવેલી છે. ખોટું. તો વિદ્યાર્થી મિત્રોના ઘણા બધા પ્રશ્નો હોય છે કે સર, અમારે આ ગણિત સમજવું હોય તો, અત્યારે તો તમે અમને માત્ર ને માત્ર ખાલી જવાબ કહો છો, બરાબર, પણ સમજવું હોય તો ભાઈ કલ્પેશ સરના તમારે કોલડિયાના વિડીયો જોવા પડે, બરાબર. તો તમારે સાયન્સનું વાંચવા માટેનું રંગીન મટીરિયલ, એસએસનું રંગીન મટીરિયલ, સ્વાધ્યાય, બરાબર, આ બધી વસ્તુ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા આનંદ થાય છે કે 3 લાખથી પણ વધુ, હવે 3 લાખ નહીં એનાથી પણ વધુ આ વિડીયો બની રહ્યો છે ત્યારે એપ્લિકેશન યુઝ કરી રહ્યા છે, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના, જેમાં દરેક વિષયના શું છે, પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, બરાબર. તો dhoran 9ના ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચરના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના વિડીયો લેક્ચર મળશે. કલ્પેશ સર ગણિત, સાગર સર વિજ્ઞાન. આને તમે એકવાર ડાઉનલોડ કરી લેશો પછી તમારે જેટલી વાર જ્યાં જોવો હોય ત્યાં વગર નેટે જોઈ શકશો. ચલો ઓપન કરી ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ઓપન કરીને પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખો તમારા મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં તમને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમને મળશે. તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો.
ચલો, ખાલી જગ્યા 9ની 3/2 ઘાત એટલે કેટલા થશે? 27 થશે. 7 વર્ગમૂળમાં 5 એ અસમય સંખ્યા છે. 3 વર્ગમૂળમાં 5 ગુણ્યા 2 વર્ગમૂળમાં 5 એટલે 30 થશે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે. 81ની 1/2 ઘાત એટલે કે વર્ગમૂળ 9 થશે. સાચો વિકલ્પ પસંદ કરો. સમય સંખ્યાનું દશાંશ સ્વરૂપ નીચેનામાંથી કયું હોઈ શકે? એ અને બી બંને. નીચેનામાંથી કઈ અસમય સંખ્યા છે? 0.40 400 4000 એમ. 2 વર્ગમૂળમાં 3 વત્તા 3 વર્ગમૂળમાં 3 એટલે કે 5 વર્ગમૂળમાં 3. 64ની 1/6 ઘાત એટલે 2. વર્ગમૂળ 2નું દશાંશ સ્વરૂપ અનંત આવૃત. 243નું પંચમૂળ એટલે કેટલું થશે? 3. આગળ સેક્શન બી ની અંદર વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા પ્રશ્નો આપેલા છે, બરાબર? તો સેક્શન બી ની અંદર જે આ પ્રશ્નો છે એનું સરસ મજાનું, જો પ્રશ્ન 1 નો સેક્શન બી એનું સરસ મજાનું સોલ્યુશન, પહેલા પ્રશ્નનું, બીજા પ્રશ્નનું, ત્રીજા પ્રશ્નનું, આ ચોથા પ્રશ્નનું, બરાબર? ત્યાર પછી અહીંયા પાંચમા પ્રશ્નનું સોલ્યુશન છે, છઠ્ઠા પ્રશ્નનું સોલ્યુશન છે, બરાબર? તો બધાનું સોલ્યુશન છે. સાતમા પ્રશ્નનું સોલ્યુશન, ત્યાર પછી અહીંયા આઠમા પ્રશ્નનું સોલ્યુશન છે. ક્લિયર? તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો મળી જશે, બરાબર? ત્યાર પછી છે 10મો પ્રશ્ન, બરાબર? તો એમનું સોલ્યુશન સરસ મજાનું આપેલું છે. ક્લિયર? સેક્શન સી, તો સેક્શન સી ના જે પ્રશ્નો છે એ બી પાંચે પાંચ પ્રશ્નોનું તમને સરસ મજાનું અહીંયા સોલ્યુશન આપેલું છે. જો વર્ગમૂળમાં 5 ને સંખ્યા રેખા પર દર્શાવો. તો અહીંયા મિત્રો 5 પ્રશ્નો છે, પાંચેય પ્રશ્નોનું પ્રશ્ન 1 સેક્શન સી માં આ સોલ્યુશન આપ્યું છે. પ્રશ્ન 2 નું સોલ્યુશન છે, બરાબર? પ્રશ્ન 3 નું છે, વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો. પ્રશ્ન 4 છે, પ્રશ્ન 5 છે, બરાબર? ત્યાર પછી સેક્શન ડી છે, બરાબર? તો સેક્શન ડી ના પણ સોલ્યુશન છે. પ્રશ્ન 2 આવ્યો, એમાંથી 10 ગુણનું છે, તેમાં સેક્શન એ ખરા ખોટામાં પેલું ખોટું છે, બીજું ખોટું, ત્રીજું ખરું, ચોથું ખોટું, પાંચમું ખરું, છઠ્ઠું ખરું, સાતમું ખોટું. તો પ્રશ્ન 1 નો સેક્શન ડી બાકી છે, તો જોઈ લઈએ. એમાં પહેલો સવાલનો જવાબ, બીજું, બરાબર? ત્યાર પછી અહીં બીજાનો જવાબ આપેલો છે કમ્પ્લીટલી. ત્યાર પછી અહીં ત્રીજાનો જવાબ પણ આપેલો છે, ચોથાનો જવાબ પણ આપેલો છે, પાંચમાનો જવાબ છે, ક્લિયર, બરાબર? ખ પેલાની અંદર 3, બીજાની અંદર 0, ત્રીજામાં 1, ચોથામાં -2 ના છેદમાં 5, પાંચમામાં 5. ગની અંદર સે વિકલ્પ આવશે, બીજામાં એ, ત્રીજામાં 7x ઘન, ચોથામાં 90, પાંચમામાં 1, છઠ્ઠામાં 0, સાતમામાં સુરેખ.
સેક્શન બી આપેલા છે, તો સેક્શન બી ના બધા જ 10એ 10 પ્રશ્નોના સોલ્યુશન છે. જો સેક્શન બી પહેલાનું સોલ્યુશન, બીજાનું સોલ્યુશન, ત્રીજાનું સોલ્યુશન, ચોથાનું સોલ્યુશન, પાંચમાનું, છઠ્ઠાનું સોલ્યુશન, ક્લિયર? સાતમાનું સોલ્યુશન, આઠમાનું સોલ્યુશન, નવમાનું સોલ્યુશન, દસમાનું સોલ્યુશન, ક્લિયર? તો આવી રીતે સોલ્યુશન છે. સેક્શન સી અવયવ પાડો, બરાબર? તો તમારે વિડીયો પોઝ કરીને બી તમારે લખવું હોય તો લખી શકો છો, બરાબર? અથવા તો પીડીએફ જોતી હોય તો તમને મળી જશે. સેક્શન પ્રશ્ન 2 સેક્શન સી પહેલાનું સોલ્યુશન, ક્લિયર? ત્યાર પછી અહીંયા આગળ જોઈએ તો બીજાનું સોલ્યુશન, ત્યાર પછી આપણે ત્રીજાનું સોલ્યુશન મળ્યું છે, ચોથાનું સોલ્યુશન છે, બરાબર? પાંચમાનું સોલ્યુશન પણ અહીંયા આપવામાં આવેલું છે, બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટલી તમને શું મળી જશે? જો અહીંયા પ્લસ છે, પ્લસ 5 છે, હા, તો આવી રીતે કમ્પ્લીટલી સોલ્યુશન તમને મળી જશે, ક્લિયર? તો આ પીડીએફ તમારે જોતી હોય કે મટીરિયલ કે કંઈ પણ જોતું હોય તો આપણી Ved Digital Education નામની પેડ કોર્સમાં કે એક્ઝામ પેપરમાં જઈને પેપરો, પેડ કોર્સમાં સંપૂર્ણ સોલ્યુશન તમને મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best. અને હા, તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ ચોક્કસથી કમેન્ટ કરજો, બરાબર? એટલે નેક્સ્ટ તમને સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો નેક્સ્ટ એપ્લિકેશનમાં મળી જશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.